જય ભીમ, જય ભારત. Technical Skill Upમાં આપ સૌનું સ્વાગત છે. હું છું યશવર્ધન શાક્ય. મિત્રો, એઆઈનો જમાનો છે અને એક શિક્ષક તરીકે એઆઈનો ઉપયોગ આપણે નથી કરતા તો કદાચ આપણે અધૂરા છીએ. મિત્રો, એઆઈનો ઉપયોગ શિક્ષણની અંદર ખૂબ જ સારી રીતે આપણે કરી શકીએ છીએ. મિત્રો, શાળાની અંદર ઘણા બધા કાર્યક્રમો થતા હોય છે અને એ કાર્યક્રમો પત્યા પછી આપણે એના અહેવાલ પણ લખવાનો હોય છે. તો આ અહેવાલ લખવા અને એના શબ્દો શોધવા, એને વ્યવસ્થિત કરવું, આ બધું થોડું કંટાળાજનક લાગે છે. પરંતુ એઆઈનો જમાનો છે અને આપણે એઆઈનો ઉપયોગ ના કરીએ તો કદાચ આપણે એ બાબતે અભણ છીએ. તો આજે મિત્રો હું તમને બતાવવાનો છું કે એઆઈનો ઉપયોગ કરી અને તમે સુંદર અને જબરજસ્ત શબ્દો વાપરી અને અહેવાલ કેવી રીતે લખી શકો છો. હું તમને થોડા ડેમો બતાવું છું અહીંયા. તો અહીંયા ડેમો જોઈ લો. અહીંયા આ જે અહેવાલ છે તમે જુઓ, ઉનલી પ્રાથમિક શાળામાં બાળમેળાનું ભવ્ય આયોજન, યાદગાર દિવસ. આજરોજ તારીખ પંદર જૂન બે હજાર પચીસના રોજ મંગળવાર શુભ દિવસે બોરસદ તાલુકાના ઉનેલી ગામે પ્રાથમિક શાળામાં ધોરણ એકથી પાંચના બાળકો માટે એક ભવ્ય અને ઉત્સાહપૂર્ણ બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું. આ બાળમેળાનો મુખ્ય ઉદ્દેશ બાળકોમાં છુપાયેલી કલાત્મકતાને બહાર લાવવાનો હતો. મિત્રો, અહીંયા તમે શબ્દો જુઓ, જબરજસ્ત શબ્દો વાપરેલા છે અને એકે એક વસ્તુ અહીંયા ખૂબ જ જબરજસ્ત રીતે મૂકેલી છે. અલગ અલગ સ્પર્ધાઓના નામ, કેવી રીતે સ્પર્ધા કરવામાં આવી, શું કરવામાં આવી, બધું જ, વાલીઓના પ્રતિભાવ, અહીંયા સમાપન, વિજેતાઓનું સન્માન, બધું જ જબરજસ્ત રીતે લખેલું છે. તમારે ફક્ત આની અંદર થોડા ફોટા ઉમેરવાના છે અને થોડું મઠારવાનું છે બસ, અને પછી પ્રિન્ટ કરવાની છે. તો આ આપણો બાળમેળાનો આ અહેવાલ તૈયાર થઈ ગયો છે. મિત્રો, આ અહેવાલ મેં નથી લખ્યો, આ અહેવાલ એઆઈ લખેલો છે. તો આપણે એઆઈના જમાનામાં એઆઈનો ઉપયોગ કરવો અને એનો હિતાવહ ઉપયોગ કરવો ખૂબ જ જરૂરી છે. મિત્રો, આજે હું તમને બતાવવાનું છે કે કોઈ પણ કાર્યક્રમ હોય તમારી શાળાની અંદર, તો એ કાર્યક્રમનો અહેવાલ આપણે કેવી રીતે લખી શકીએ. થોડા શબ્દો આપણે આપવાના છે અને બાકીનું બધું જ કામ એઆઈ કરશે. આપણે ફક્ત જોવાનું છે, કશું જ કરવાનું નથી. તો ચાલો હું તમને લઈ જાઉં એઆઈની દુનિયામાં. આમ તો ઘણા બધા એઆઈ અત્યારે અવેલેબલ છે. ચેટ જીપીટી છે, પરપ્લેક્સિટી છે, ડીપસીક છે, ગ્રોક છે, જેમિની એઆઈ છે. પરંતુ આ બધાની અંદર મને જેમિની એઆઈ એ અહેવાલ માટે ઘણું સારું લાગ્યું છે. મેં ઘણા બધાને ટ્રાય કરી જોયા છે, પણ જેમિની એઆઈ ખૂબ સારી રીતે કામ કરે છે. હવે સૌથી મહત્ત્વનું છે મિત્રો, તમારે જે આપવાનું છે એને આપણે આપવાનું છે થોડું ઘણું, તો એ આપણે ઘણું બધું આપશે. તો એ જે આપણે આપવાનું છે એને પ્રોમ્પ્ટ કહેવામાં આવે છે અને પ્રોમ્પ્ટ અહીંયા મેં લખેલા છે. તમે જો બહુ જ થોડા જ શબ્દોમાં એ લખે છે, ઉનેલી પ્રાથમિક શાળા, તાલુકો બોરસદ, તારીખ એક સાત બે હજાર પચીસ લખ્યું છે. અહીંયા આપણે તારીખ બદલી નાખીએ. હું અત્યારે આજની તારીખ કરી દઉં છું પંદર પંદર છ ચલો, તમે કોઈ પણ તારીખ લખી શકો છો, જે દિવસની તમારી જે બાળમેળાની તારીખ રાખો છો એ. ના રોજ ધોરણ એકથી પાંચના બાળકો માટે બાળમેળાનું આયોજન, વિવિધ કાર્યક્રમો, ચિત્રકામ, પૂર્ણ રંગપૂર્ણી વગેરે. આચાર્ય શ્રી ઘનશ્યામભાઈ પરમાર સાહેબ સુંદર શબ્દો વાપરી બે હજાર શબ્દોમાં સુંદર અહેવાલ લખો. તમે જેટલા શબ્દોમાં કહેશો એટલા શબ્દોમાં એ તમને લખી આપશે. આમાં તમે થોડી ઘણી બીજી તમારી જાતે વિગતો ઉમેરી શકો છો. દાખલા તરીકે તમે કોઈ સ્પેશિયલ કોઈ કાર્યક્રમ કર્યો હોય તો એ તમે લખી શકો છો. કોણે આયોજન કર્યું છે એનું નામ પણ તમે લખી શકો છો અંદર. બીજી તમારે જે પણ વિગતો તમારે ઉમેરવી હોય થોડી ઘણી ઉમેરો, વધારે ઉમેરવાની જરૂર નથી, બરાબર? જેટલું જરૂર છે એટલું રાખો. હવે આ જે છે એને આપણે અહીંયાથી કોપી કરી લેવાનું છે, યાદ રાખશો મિત્રો. તમે આ રીતે લખી શકો છો, ડાયરેક્ટ બોલીને પણ લખી શકો છો. અત્યારે તો આપણે ઓડિયોને ડાયરેક્ટ આવી રીતે શબ્દોમાં પણ કન્વર્ટ કરી શકીએ છીએ. તો આપણે જવાનું છે અહીંયા ગૂગલમાં, અહીંયા તમારે લખવાનું છે જેમિની એઆઈ. તમે પહેલી વાર જ્યારે જેમિની ઓપન કરશો ત્યારે તમારી પાસે એ સાઇન ઇન માગશે, તમારે તમારા ગૂગલ એકાઉન્ટથી સાઇન ઇન થઈ જવાનું છે. તો અહીંયા આપણે એને પ્રોમ્પ્ટ આપવાના છે. આ જે આપણે લખ્યું છે અહીંયા લખવાનું છે. આપણે એને જેવું કહીશું એવું આપણને બનાવીને આપશે. તો અહીંયા જેવું મેં લખ્યું છે, બરાબર, અહીંયા ફક્ત મારે અહીંયા ક્લિક કરવાનું છે, બીજું કશું જ કરવાનું નથી મિત્રો. આટલું લખ્યા પછી સીધું ક્લિક, તમે જુઓ ફટાફટ એ અહીંયા જબરજસ્ત રીતે આયોજન પૂર્વક આખો અહેવાલ એ તૈયાર કરી દે છે. તમે જો ગણતરીની સેકન્ડોની અંદર કશી જ વાર થતી નથી, તમારે ફક્ત જોવાનું છે અને એ લખશે. જબરજસ્ત શબ્દો પણ વાપરે છે અને આપણી લગભગ બધી જરૂરિયાતો પ્રમાણે જેવું આપણે શાળાની અંદર અહેવાલો બનાવીએ છીએ એવું જબરજસ્ત એ આયોજન કરી અને સરસ રીતે જુદા જુદા ભાગ પાડી અને મસ્ત સરસ મજાનો એક અહેવાલ લખી દે છે. તમે જુઓ કેટલું સરસ રીતે લખી દીધું છે. તમારે ફક્ત આને અહીંયાથી કોપી કરી લેવાનું છે, બીજું કશું કરવાનું નથી. બસ આને કોપી કરી લીધું અહીંયાથી, બરાબર, આ કોપી કરી લીધું. હજુ તમે આમાં એવું કહેશો કે આની અંદર વધુ સારા શબ્દ વાપરો, બીજું કંઈક ઉમેરો, તો અહીંયા નીચે તમે લખીને ફરી વખત કહેશો તો ફરી વખત લખીને આપશે, બરાબર. બધું જ ફ્રી છે, બરાબર, વધારે કંઈ મહેનત કરવાનું નથી. આટલું લખ્યા પછી તમે અહીંયા એ આ જે ફાઇલ છે આપણે એને ઓપન કરી લઈએ. અહીંયાથી નીચેથી એક નવા પેજમાં જતો રહું અને અહીંયાથી હું તમને બતાવું. ફક્ત આને કોપી કરીને અહીંયા મારે પેસ્ટ કરવાનું છે, બીજું કશું જ કરવાનું નથી. ચલો અહીંયા મેં કોપી પેસ્ટ કરી દીધું છે, બરાબર છે. તમે જોઈ શકો છો આખો અહેવાલ જે અહીંયા આવી ગયો છે, એને મારે થોડો મઠારવાનો છે, બીજું કશું કરવાનું નથી. અને અહીંયાથી લઈ લીધું મેં. થોડા ઘણા ફેરફારો આપણે કરી લેવાના છે, તમારી જાતે તમે કરી શકો છો, તમારે જે ફેરફાર કરવા હોય એ, બરાબર. અહેવાલ તૈયાર થઈ ગયો છે, તમારે તમારી જાતે એ વ્યવસ્થિત કરી દેવાનો છે, વચ્ચે થોડા ફોટો મેળવી દેવાના છે. તો મિત્રો કોઈ પણ કાર્યક્રમ હોય શાળાની અંદર અથવા મિટિંગની અંદર પણ આપણે ઘણી વખત મિટિંગ પૂરી થયા પછી આપણને કહેવામાં આવે છે કે ભાઈ મિટિંગનો અહેવાલ લખો. તો મિટિંગના થોડા ઘણા મુદ્દાઓ આપણે લઈ લેવાના છે. આવી રીતે કઈ તારીખે આયોજન કરવામાં આવ્યું છે, શું કરવામાં આવ્યું છે, તમારી પાસે કાર્યક્રમનું લિસ્ટ હોય તો તમે લિસ્ટ ફોટો પણ મૂકી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા પ્લસનું નિશાન આપેલું છે, ત્યાંથી અપલોડ ફાઇલ કરીને તમે એ ફોટો મૂકી દો ડાયરેક્ટ. ભાઈ આની અંદર તમારે ઇન્સ્ટ્રક્શન આપવાનું છે કે આ ફોટાની અંદર જેટલા કાર્યક્રમો લખેલા છે એ કાર્યક્રમો મારે આની અંદર જોઈએ છે. તો એ એ ફોટાનું એનાલિસિસ કરીને એની અંદર જે કાર્યક્રમો લખેલા હશે એ પણ તમને એડ કરીને આપશે. શાળા પ્રવેશોત્સવ આવવાનો છે, તો મિત્રો શાળા પ્રવેશોત્સવનો અહેવાલ તમે આ રીતે તૈયાર કરજો અને મને કોમેન્ટ કરીને જણાવશો તમે કેવી રીતે અહેવાલ તૈયાર કર્યો છે અને અહેવાલ તમને કેવો લાગ્યો, શું મજા આવી, કેટલું સારું લાગ્યું અને તમારો અહેવાલ કેવો છે મને જરૂર જણાવશો મિત્રો. તો એઆઈનો ઉપયોગ કરવાથી આપણું ઘણું બધું કામ ખૂબ જ સરળ થઈ જાય છે. તમે તો જુઓ, સરળ એટલે કેટલું બધું સરળ, ગણતરીની સેકન્ડ સુધી આખો અહેવાલ થઈ ગયા તૈયાર થઈ ગયો છે. જ્યાં આપણે શબ્દો શોધવા પડે, મારે શું લખવું, કોના માટે લખવું, કેવી રીતે લખવું, કશું જ તમારે કરવાની જરૂર નથી, બરાબર? તમારે ફક્ત એને પ્રોમ્પ્ટ આપવાનો છે. તમે અહીંયા ખાલી એવું અહીંયા લખી દો કે આની અંદર થોડા શિક્ષણના સારા સુવિચાર ઉમેરી દે અને ફરી વખત લખી આપ, તો એ તમને ફરી વખત લખી આપશે. ચલો હું અહીંયા તમને ટ્રાય કરીને બતાવું. શિક્ષણના કેટલાક સુવિચારો ઉમેરી ફરી લખો. બસ આટલું જ લખવાનું છે. ચલો આ મેં એને પ્રોમ્પ્ટ આપી દીધો. તમે જુઓ આની અંદર તમે જો અહીંયા એને ઉમેરી દીધું કે શિક્ષણ એ જીવનની તૈયારી નથી, શિક્ષણ એ પોતે જ જીવન છે, બરાબર? તમે અહીંયા જુઓ, ચલો એક અહીંયા ઉમેર્યું છે, બાળકને શિક્ષિત કરો તે એક પુખ્ત વયના વ્યક્તિને શિક્ષિત કરવા બરાબર છે. તમે જો એની અંદર એની જાતે જ કઈ જગ્યાએ મારે શું ઉમેરવું, અહીંયા જો અહીંયા બીજું ઉમેર્યું છે, શિક્ષણનું મૂળ કડવું છે પણ તેના ફળ મીઠા છે. જો આગળ અહીંયા જો શિક્ષણ હોય તો યુવાન અને મનને ખાલી વાસણ ભરવાનું નથી પણ તેને વિચારતા શીખવવાનો છે. તો તમે જેવું એને આપશો એવું એ તમને કરીને આપશે. તો મિત્રો આ વીડિયો તમને ખૂબ જ ઉપયોગી નીવડશે અને જેને જેને અહેવાલ લખવાની તકલીફ હતી એ બધાની અહેવાલ લખવાની જે તકલીફ છે હવે દૂર થઈ જશે. ઘણા બધા લોકો એવા હોય છે કે ઘણા બધા શિક્ષકો એવા હોય છે કે જેમને અહેવાલ લખતા આવડતું નથી હોતું અથવા ખબર નથી પડતી ક્યાંથી શરૂ કરવું, ક્યાં પૂરું કરવું. તો તમારા માટે ખૂબ જ જબરજસ્ત ઉપાય છે. તો આવા ઘણા બધા બીજા પણ એઆઈ અવેલેબલ છે મિત્રો. ઘણા બધા એઆઈ એવા પણ છે જેમાં તમે ચેપ્ટર આપશો, તમે કહેશો કે આનું ક્વિઝ બનાવી આપ, આના એકમ કસોટી તૈયાર કરી આપ, તો એ પણ તમને કરી આપશે. અને આના પર તમે આ વીડિયો પર તમે કોમેન્ટ્સ કરશો કે ભાઈ ક્વિઝ કેવી રીતે તૈયાર કરવી અથવા પેપર આપણે જે તૈયાર કરીએ છીએ કેવી રીતે તૈયાર કરવું, એકમ કસોટી જે આપણે લઈએ છીએ એના કેવી રીતે પેપરો તૈયાર કરવા, તો એ તમે મને કોમેન્ટ્સ કરશો. ઘણા બધાની કોમેન્ટ્સ આવશે તો હું એના માટે પણ એક ડેડિકેટેડ વીડિયો જરૂર બનાવીશ. તો ચાલો મિત્રો, ફરી મળીશું એક નવી માહિતી સાથે. ત્યાં સુધી રજા આપશો. Stay tune technical skill up.